મહિલા સશક્તિકરણની વાતો અને બેટી બચાવો બેટી પઢાઓ તેવા સૂત્રો આપણે ખૂબ સાંભળ્યા, પરંતુ ગુજરાતમાં મહિલાઓને ન્યાય મેળવવો કેટલો મુશ્કેલ છે તેની આજે વિગતે વાત કરવી છે.
બેન, પેલા જીગ્નેશ મેવાણી ઉભા થઈને જે રજૂઆત કરતા એ બેન છે ને?
બનાસકાંઠાના વડા કાંકરેજની તેજલબા વાઘેલા નામની પોલીસ બેડામાં જીઆઈડીમાં ફરજ બજાવતી યુવતીએ પાટણની આધાર વુમન્સ હોસ્પિટલના ડોક્ટર કલ્પેશ વાઢેર ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે મારું ગાંઠનું ઓપરેશન કહીને મારું ગર્ભાશય મારી જાણ બહાર કાઢી નાખ્યું છે અને મારું જીવન બરબાદ કરી નાખ્યું છે. મેં ન્યાય મેળવવા માટે પાટણની બી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ કરી છે, પણ કોઈ ન્યાય મળ્યો નથી. ત્યારબાદ આ યુવતી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ભરી સભામાં જાય છે અને ન્યાય મેળવવા ભરી સભામાં માંગ પણ કરે છે. ત્યારબાદ જિગ્નેશ મેવાણી સહિતના આગેવાનો તેજલબા વાઘેલા નામની આ દીકરીને બનતી તમામ મદદ કરવાની હૈયાધારણા આપવામાં આવે છે. છતાં પણ આ યુવતી ખાખી વર્દીમાં નર્મદાની કેનાલમાં આત્મહત્યા કરવા પહોંચે છે, જેની જાણ આસપાસના સ્થાનિક લોકોને થઈ જતા આ દીકરીને બચાવી લેવામાં આવે છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ બનાવની ગંભીર નોંધ લઈ પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં વિડીયો બનાવી રોષ ઠાલવ્યો છે અને આ દીકરીને ન્યાય નહીં મળે તો પાટણમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે અને Patan પોલીસ ઉપર ગંભીર આરોપ પણ લગાવ્યા છે. જોકે આ સમગ્ર ઘટના ઉપરથી એ સમજી શકાય છે કે ગુજરાતમાં ન્યાય મેળવવો કેટલો મુશ્કેલ છે. સવાલ એ છે કે આ દીકરી પણ પોલીસ બેડાના જીઆઈડીમાં ફરજ બજાવે છે, તો શું આ દીકરીને ન્યાય અપાવવો એ પોલીસ પરિવારની ફરજ નથી?
કોના જોડે જઉં, કોના જોડે ન્યાય માંગુ? મારે ભાઈ જિગ્નેશ સાહેબને બે હાથ જોડે વિનંતી કરું કે મારે ન્યાય જોવે જોવે ને જોવે. મારી જિંદગી બરબાદ કરી નાખી ડોક્ટરે સર.
ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ, Patan પોલીસ જે બુટલેગરો અને ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી. આવનારા દિવસોમાં અમારે બધાએ ઉગ્ર આંદોલનની Patan શહેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે તાબડતોબ Patan પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે.